તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસે અમદાવાદ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ અપાયું. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે આજે તારીખ પચીસ જુલાઈના રોજ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આવતીકાલે છવ્વીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ગુજરાતના ત્રણ જિલ્લાઓ સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જો યલો એલર્ટની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત સત્યાવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની કરીએ તો સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે. છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. યલો એલર્ટની જો વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. અઠ્યાવીસ જુલાઈના ભારે વરસાદની વાત કરીએ તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. આ દિવસે અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી.
જો ઓગણત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ઓગણત્રીસ જુલાઈએ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ દિવસે યલો એલર્ટ આપવામાં આવેલો છે અને હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો સપ્તાહના વરસાદના પૂર્વાનુમાન અંગે વાત કરીએ તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલી હવામાન વિભાગ દ્વારા પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ જુલાઈ માટે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. સમગ્ર ગુજરાતમાં આગામી સપ્તાહમાં હવામાન વિભાગના મતે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આગામી સાત દિવસ સુધી જો વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસના રોજ વરસાદની સાથે હળવી મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM ભારત ન્યૂઝ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારત ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM ભારત ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.